જય શ્રી કૃષ્ણ. ગરુડ પુરાણ અનુસાર ભગવાન કહે છે કે હે ગરુડજી, યમરાજા સર્વ જાણતા હોવા છતાં ચિત્રગુપ્તને આ જીવનું કેટલું પાપ છે તેવો પ્રશ્ન પૂછે છે. ચિત્રગુપ્ત પણ સર્વ જાણતા હોવા છતાં આ પ્રશ્ન શ્રવણદેવને પૂછે છે. શ્રવણદેવ એ બ્રહ્મદેવનો પુત્ર છે. તે સ્વર્ગ, પાતાળ અને પૃથ્વીલોકમાં ફરતા રહે છે અને દિવ્ય દ્રષ્ટિ હોવાના કારણે તેમને સમસ્ત ઘટનાની જાણ થતી રહે છે. શ્રવણદેવ એ મનુષ્યએ કરેલા કાયિક, વાચિક, માનસિક અને સાંસર્ગિક શુભ અશુભ કર્મની જાણ કરે છે. જે મનુષ્યએ પોતાના જીવન દરમિયાન દાન, પુણ્ય, વ્રત, જપ, સત્યનું પાલન કર્યું હોય તેમના પર પ્રસન્ન થઈને તેમને સ્વર્ગ તથા મોક્ષ આપવાની ભલામણ પણ આજ કરે છે.